ગંગા સતી એમ કરી બોલ્યા જેને વચન નિહાળે વ્યવહાર. અરે મુઝે કામ ઈશ્વર સે મુઝે તો કામ ઈશ્વર સે જગત રૂઠે તો રૂઠન દે, જગત રૂઠે. બ્રહ્માનંદ નું ભજન બહુ સરસ. હા, કારણ કે આ બધું પડ્યું છે તો બહુ ઝાઝુ, પણ હવે એમાં કંઈક કોક એવા માલમી મળે તો ઠાલવીએ એમ. બાકી તો ક્યાં અત્યારે આમાં આ બધું ગાવા જવું, ધંધો કરી આવીએ એવું નથી કઈ. આ બધું સાંભળવા બહુ ઓછું મળે ત્યારે તો હાવ બધું ફરી ગયું બધું. કાયમ તમે એક નવું ગીત તમારું લખેલું હોય કે પાડોશીનું લખેલું હોય, નવા કોઈ રાગમાં નવા કોઈ ઢાળમાં તમે લઈ આવીને મૂકી દો તો તમે હાલો. અને કાં તમને હિન્દી પિક્ચરના ગીત થોડાક આવડવા જોઈએ દસ બાર. એટલે આ ગુરુમુખી ભજન છે, ગુરુમુખી વાણી છે, ગુરુ વિના જે શબ્દો મહાપુરુષોના લખેલા છે, હા એ તો અમર છે હો. હા, અને મારું તમારું લખેલું છે ને એ બાળ મરણ થઈ જાય છ મહિના ચાર મહિનામાં, દેખાય નહીં. પણ આ જે મહાપુરુષોના લખેલા શબ્દો છે એ ગમે ત્યારે બોલો એટલે મીઠા જ લાગે, મીઠા મધ જેવા. અરે મુઝે કામ ઈશ્વર સે જગત રૂઠે તો રૂઠન દે, મુઝે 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 તો અરે મુજે કામ ઈશ્વર સે, જગત રૂઠે તો રૂઠણ દે. કોઈના આ ભજનમાં એવું કહે છે કે કોઈના સર્ટિફિકેટની કાંઈ જરૂર નથી. હું કદાચ તમે ભજન કરતા હો કે હું કરતો હોઉં કે મારે તમને કાંઈ સારું લગાડવાની કાંઈ જરૂર જ નથી અને કાંઈ એની જરૂર જ નથી. એમ આપણે ખુદને શું કરવું એ જોવું. આપણો સંસાર માંડી આપણે બેઠા છીએ, એક આપણું મંદિર છે. હા, એને કેમ રાખવું એ આપણી શક્તિ ઘરે હોય. સ્ત્રી માણસાઈ હોવી જરૂરી છે. માણસ બનીને એને વાપરવી, ઉપયોગ કરવી તો બહુ જરૂરી છે. બાકી આવ્યા પછી તો ઘણા એવું થાય છે કે આપણે ક્યાં એની કાંઈ ગિરનારીની કામ છે કઈ, હે એવું ચાલે લ્યો. પણ જે જેના માઇન્ડ, જે જેના મગજ, જે જેના વિચાર, બધી ખોપરી અલગ અલગ છે. ઈશ્વરે બનાવેલી, ભોળિયાએ મોકલેલી. મનુભાઈ, હા, દરેક ખોપરીમાંથી કાંઈક નું કાંઈક નવું નવું નીકળે હો. દરેક સાહેબ, આપ તો જ્ઞાની માણસ છો, મારે તો કઈ વધારે બોલાઈ જાય કહેજો પાછા. અરે કુટુંબ પરિવાર.